જાહેર થઈ ગઈ છે. આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાશે. નવ જૂને ઉમેદવારી ભરવાની અંતિમ તારીખ છે. દસ જૂને ફોર્મની ચકાસણી કરાશે. અગિયાર જૂન સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. ગુજરાતમાં બાવીસ જૂને આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી. ગ્રામ પંચાયતની ચૂંટણીનું પચીસ જૂને મત ગણતરી. આજથી આચાર સંહિતાનું અમલ જે છે શરૂ થઈ ગયું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ગુજરાતમાં બાવીસ જૂને આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે, શું કહેશો?
ચોક્કસ, ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગે રાજ્યમાં ગ્રામ પંચાયતો માટે સામાન્ય વિભાજન અને પેટા ચૂંટણીની આજે જાહેરાત કરી દીધી છે. કુલ આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોમાં બાવીસ જૂનના રોજ મતદાન યોજવામાં આવશે. આ સાથે રાજ્યભરમાં તાત્કાલિક અસરથી આધાર આચારસંહિતાનો આજથી અમલ પણ શરૂ થઈ ગયો છે. ચૂંટણીના કાર્યક્રમની જો વાત કરીએ તો ઉમેદવારી દાખલ કરવાની છેલ્લી તારીખ નવ જૂન અને ચકાસણી કરવાની અગિયાર જૂન અને ઉમેદવારી પાછી ખેંચવાની અંતિમ તારીખ પંદર જૂન રહેશે. મુખ્ય મતદાન બાવીસ જૂને અને પરિણામોની જે મતગણતરી છે તે પચીસ જૂને કરવામાં આવશે. આ સમગ્ર પ્રક્રિયા સત્યાવીસ જૂન સુધી પૂરી કરવાનું આયોજન ચૂંટણી આયોગ દ્વારા કરવામાં આવ્યું છે. કુલ પંચાયતોની જિલ્લાવાર સંખ્યા જે આયોગ દ્વારા જે જણાવવામાં આવ્યું છે, રાજ્યભરમાં કુલ આઠ હજાર ત્રણસો છવ્વીસ પંચાયતો માટે ચૂંટણી યોજવામાં આવશે, જેમાં અમરેલી ત્રણસો સાત, ભાવનગર ચારસો છાસઠ, મહેસાણા પાંચસો ત્રીસ, બનાસકાંઠા છસો સત્તર, રાજકોટ ત્રણસો સાત, સાબરકાંઠા ત્રણસો પંચાણું, ખેડા ચારસો સાત જેવા જિલ્લાઓમાં મોટું મતદાન થવાનું છે. કડક આચારસંહિતા લાગુ કરવા માટે સ્પષ્ટ આદેશો આપવામાં આવે છે અને આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલી આચારસંહિતા આચારસંહિતાની જે અમલવારી છે તેની પણ જાહેરાત કરી દેવામાં આવી છે અને કર્મચારી રજા પણ હવે મંજૂર કરવામાં નહીં આવે. જ્યાં જે ગ્રામ પંચાયતો ચૂંટણી છે ત્યાં આચારસંહિતા લાગુ કરવામાં આવશે. એટલે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા આજે ગ્રામ પંચાયતની ચૂંટણી જે ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી તેની જાહેરાત કરવામાં આવી છે. છેલ્લા અઢી દાયકા વર્ષથી જોઈએ તો ત્યાં જે વહીવટદારનું શાસન ચાલતું હતું અને કેટલી વાર વિપક્ષ દ્વારા અને કેટલી સંસ્થાઓ દ્વારા એ ચૂંટણી યોજવા માટે ચૂંટણી પંચમાં આયોગને પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ અઢી વર્ષના સમયગાળા બાદ આજે ચૂંટણી પંચે આજે જાહેરાત કરી છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અંતે ગુજરાતની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. મુદ્દત પૂર્ણ થઈ ગઈ હોય અને લાંબા સમયથી પેન્ડિંગ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખનું એલાન કરાયું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે બાવીસ જૂને મતદાન યોજાશે અને પચીસ જૂને મતગણતરી હાથ ધરાશે.